અરવલ્લી જિલ્લા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદન આવેદનપત્ર આપી લો કોલેજમાં ભરતી કરવાની માંગ કરી છે કોઈ કારણોસર લો કોલેજના વિદ્યાર્થીઓની ભરતી પ્રક્રિયા હજુ સુધી ન થતાં એબીવીપી અરવલ્લી જિલ્લા દ્વારા પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય તે માટે સરકારને આવેદનપત્ર કલેક્ટર મારફતે આપ્યું હતું આ સાથે જ ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે જેવી વિવિધ માંગણીઓ કરવામાં આવી હતી જિલ્લા કલેક્ટરે કહ્યું કે તેમની રજૂઆત રાજ્ય સરકારમાં પહોંચાડાશે નમસ્તે મારું નામ દર્શ પટેલ હું મોડાસા નગરનો મીડિયા સંયોજક છું અને અમે આજે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું જેમો જેમની માંગો એ હતી કે સરકારશ્રી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત રીતે ચાલુ કરે અને બીજી લો કોલેજની બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ધારાધોરણે પ્રમાણ પ્રવેશ પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે અને ત્રીજી માંગ હતી કે સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થીઓને આપવાની ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે બસ આજ જ અમારી માંગો હતી જે સરકાર પૂરી કરે એવી ઈચ્છા નમસ્કાર હું ધ્રુવ પંચાલ અરવલ્લી જિલ્લા સંયોજક આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અરવલ્લી જિલ્લા દ્વારા લો કોલેજની પ્રવેશ પ્રક્રિયાના અંગે એક જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું જેની અંદર વિદ્યાર્થી પરિષદની માંગ હતી કે જે ઓગસ્ટ મહિના સુધી જે પ્રક્રિયા સ્થગિત કરવામાં આવી હતી પ્રક્રિયા થઈ નથી તો એ પ્રક્રિયા વિદ્યાર્થીઓનો પ્રવેશ પ્રક્રિયા એ પ્રવેશ પ્રક્રિયા જલ્દીથી જલ્દી તાત્કાલિક ધોરણે થાય એ વિદ્યાર્થી પરિષદની પહેલી માંગ હતી વિદ્યાર્થી પરિષદની બીજી માંગ હતી કે જે પ્રાધ્યાપકોની ભરતીની અંદર પણ પ્રોબ્લેમ થયા છે તે પ્રાધ્યાપકોની ભરતી પણ તાત્કાલિક ધોરણે થાય એ વિદ્યાર્થી પરિષદની બીજી માંગ હતી જ્યારે વિદ્યાર્થી પરિષદની ત્રીજી માંગ હતી કે જે બાર કાઉન્સિલની જે છે તો એની અંદર પ્રવેશ પ્રક્રિયાને લઈને તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને જે મંજૂર નથી આવી અંદર વધારો નથી કરવામાં આવ્યો તો વધારો કરવામાં આટલી વિદ્યાર્થી પરિષદની માંગ હતી જેને લઈને આજે અરવલ્લી જિલ્લા દ્વારા એબીપી અરવલ્લી જિલ્લા દ્વારા આજે ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી અને જિલ્લા કલેક્ટરશ્રીને પણ હાજર થયા અને ત્યારબાદ આવેદનપત્ર આપી અને આપણી માંગ જિલ્લા કલેક્ટરશ્રી